એક યુવાન પોતાનું બુલેટ બાઇક લઈને હાઈવે ઉપરથી પસાર થઈ રહ્યો હતો. પોતાની મસ્તીમાં ગીતો ગાતો ગાતો એ તો જઈ રહ્યો હતો. એની નજર થોડી આગળ ચાલી રહેલી એક કાર ઉપર પડી. કાર લગભગ 200-300 મીટર જેટલી દૂર હશે અને જરા ધીમે ધીમે ચાલી રહી હતી. યુવાનને થયું કે હું મારા બુલેટની સ્પીડ વધારીને આ કારની આગળ નીકળી જાઉં. વિચાર આવતા જ યુવાને બાઇકની સ્પીડ વધારી. કાર તો એની સામાન્ય સ્પીડથી જ ચાલી રહી હતી. આથી ધીમે ધીમે કાર અને બાઇક વચ્ચેનું અંતર ઘટવા લાગ્યું. બાઇક જેમ જેમ કારની નજીક પહોંચી રહ્યું હતું તેમ તેમ યુવાનના ચહેરા પર કોઈને પાછળ રાખી દેવાનો આનંદ દેખાતો હતો. થોડા જ સમયમાં એ યુવાન કારની લગોલગ પહોંચી ગયો. યુવાન અંદરથી ખૂબ જ હરખાતો હતો કે મેં કારને પાછળ રાખી દીધી. એણે કારને ઓવરટેક કરી અને કારમાં બેઠેલા વ્યક્તિ સામે જોયું. કારમાં બેઠેલી વ્યક્તિને તો ખ્યાલ જ ન હતો કે કોઈ એની સાથે રેસ લગાવીને એને ઓવરટેક કરવાનો પ્રયાસ કરે છે. એ તો શાંતિથી કાર ચલાવી રહ્યો હતો. કારનો ઓવરટેક કરીને આગળ ગયેલા યુવાનને ખ્યાલ આવ્યો કે મારી આ જીતથી કારવાળાને તો કંઈ ફેર જ નથી પડ્યો, ઉલટાનો હું કારને ઓવરટેક કરવાની લાઈમાં ને લાઈમાં મારે જ્યાંથી ટર્ન લેવાનો હતો તે રસ્તાથી પણ હું 4 કિલોમીટર આગળ આવી ગયો છું. હવે મારે મારા ઘરે જવા માટે 4 કિલોમીટર પાછું વળવું પડશે. આપણે પણ કદાચ આવું જ કરીએ છીએ. સહકર્મચારીઓ, પાડોશીઓ, મિત્રો, સગા વહાલાઓ, આ બધાની સાથે સ્પર્ધા કરીએ છીએ. આપણે એમનાથી આગળ નીકળવામાં આપણી શક્તિ અને સમય ખર્ચીએ છીએ અને આગળ નીકળ્યા પછી ખબર પડે કે મારે જ્યાંથી વળાંક લેવાનો હતો એવા મારા સંબંધો અને મારા પોતાના લોકો તો પાછળ છૂટી ગયા છે. ક્યાંક તો આપણે આવું નથી કરતા ને? શાંતિથી વિચાર કરજો મારી આ વાત ઉપર.